નમસ્કાર તાલીમાર્થીઓ, આજનો આપણો ટોપિક છે Emotional Intelligence એટલે ભાવનાત્મક બુદ્ધિ. પોતાના ઇમોશન્સને, પરિસ્થિતિ કોઈપણ પ્રકારની સ્ટ્રેસફુલ હોય, પોતાના લાગણીઓને, ઇમોશન્સને કંટ્રોલ કરવા, એને મેનેજ કરવા, ગુસ્સો હોય અથવા કોઈપણ પ્રકારના નેગેટિવ ઇમોશન્સ આવતા હોય જે તમારી જાતને પોતાને નુકસાન પહોંચાડતા હોય અથવા બીજાને પણ નુકસાન પહોંચાડતા હોય, આ પ્રકારના ઇમોશન્સને મેનેજ કરવા એક મહત્ત્વની સોફ્ટ સ્કિલ છે અને બીજાના ઇમોશન્સને સમજવા એટલી જ ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે. જૂનો એક કોન્સેપ્ટ હતો ટોટલ ક્વોલિટી મેનેજમેન્ટ, જેની અંદર વસ્તુની ક્વોલિટી ઉપર સૂક્ષ્મતાથી ધ્યાન રાખવામાં આવતું હતું. પણ હવે એનો ન્યૂ કોન્સેપ્ટ છે ટોટલ કેર મેનેજમેન્ટ, એટલે કે વ્યક્તિના લાગણીઓની સૂક્ષ્મ રીતે કેર કરવી. તમારા પોતાના જે ઇમોશન્સ છે એ સ્ટ્રેસફુલ જ્યારે પણ એન્વાયરમેન્ટ તમારા જીવનમાં આવે છે ત્યારે સ્વાભાવિક વસ્તુ છે કે સ્ટ્રેસફુલ વાતાવરણની અંદર તમે સ્ટ્રેસ અને અનુભવ કરો, ગુસ્સો પણ આવી શકે છે અને અલગ અલગ નેગેટિવ લાગણીઓ તમારા અંદર ઉદ્ભવે છે. તો આ નેગેટિવ લાગણીઓ અલ્ટિમેટલી શું કરાવતી હોય છે? તમારું જે કાર્ય છે એની ગુણવત્તાને ઓછી કરતી હોય છે, તમારું ઓવરઓલ તમારું જે પ્રોગ્રેસ છે એને ઘટાડતી હોય છે. પણ જો તમે તમારા ટોટલ તમારું જે ભાવનાત્મક બુદ્ધિ છે એનો ઉપયોગ કરીને આ તમારા ઇમોશન્સ છે એને કંટ્રોલ કરી શકતા હો તો તમે જીવનમાં ખૂબ પ્રોગ્રેસ કરી શકો છો. એનું ઉદાહરણ તરીકે સમજીએ કે કોઈ મોટી ફેક્ટરી છે જેમાં કોઈ એક વર્કર છે જે વારંવાર કાર્ય કરવામાં ભૂલો કરી રહ્યો છે અને હમણાં જ નવો નવો રિક્રુટ થયો છે. તો બધા જે એના કો વર્કર છે એ લોકો એના ઉપર ગુસ્સે થાય છે અને બોલે છે કે આના કારણે અમારું ટોટલ ટીમનું જે પરફોર્મન્સ ડાઉન થઈ રહ્યું છે. પણ મેનેજર આવે છે, મેનેજર શાંતિથી બેસે છે એની જોડે અને કહે છે કે તને શું સમસ્યા છે, કેમ આટલો ગભરાય છે? તો એની સમસ્યા કહે છે કે સર, હું આ પર્ટિક્યુલર કામ કરવામાં મને ખૂબ આત્મવિશ્વાસની કમી છે અને મને ડર છે કે હું આની અંદર ભૂલ કરીશ. તો મેનેજર છે એની જોડે અડધો કલાક બેસે છે, એને કાર્યને એની જોડે બેસાડીને શીખવાડે છે, એનો કોન્ફિડન્સ વધારે છે. તો આ એક પ્રકારની શું થઈ? કેર થઈ, બરાબર? એ ગુસ્સે ના થયો, એ સ્ટ્રેસ એને પોતાનું જે હતું એ કો વર્કર ઉપર રિલીઝ ના કર્યું, પણ એને કંટ્રોલ કર્યું. હવે રિવર્સ સિચ્યુએશનમાં જોઈએ, તમારા મેનેજર છે એ ખૂબ સ્ટ્રેસમાં છે, એમને ઉપરથી એવો ઓર્ડર આપવામાં આવ્યો છે કે પર્ટિક્યુલર ઓર્ડર છે આટલા ટાઈમ પિરિયડમાં કમ્પ્લીટ કરવાનું છે. હવે એ પોતાના આ ટાઈમ પિરિયડની અંદર જો કાર્ય પૂરું નહીં થાય તો એનું સ્ટ્રેસ ઓટોમેટિકલી વધી જવાનો. તો એ કો વર્કર્સને ખૂબ ફોર્સફુલી કહે છે કે આટલું આટલું કાર્ય પૂર્ણ કરી આપો. આવી કન્ડિશનની અંદર તમે એમના સ્ટ્રેસને સમજો છો, એમની લાગણીને સમજો છો, એમની ભાવનાઓની કેર કરીને ખૂબ મહેનતથી ક્વોલિટી વર્ક આપીને એ કાર્ય પૂર્ણ કરી આપો છો. તો આ એક રિવર્સ સિચ્યુએશન થઈ. એક વ્યક્તિ જે છે તમને સમજે છે, તમે છે જો બીજાને સમજો છો. હવે આ બંનેની અંદર એક વસ્તુ સમજવા જેવી છે કે એક વ્યક્તિ છે જે પોતાના સ્ટ્રેસને કંટ્રોલ કરે છે, પોતાના સ્ટ્રેસને કંટ્રોલ કરીને, પોતાના ગુસ્સાને કંટ્રોલ કરીને, પોતાની લાગણીઓને કંટ્રોલ કરીને, સામેવાળાને સમજીને એ સિચ્યુએશનને હેન્ડલ કરી લે છે. તો ટોટલ કેર મેનેજમેન્ટ પણ એક ખૂબ મહત્ત્વનો ટૉપિક છે. તો એક ઇમોશનલ ઇન્ટેલિજન્સવાળો વ્યક્તિ જીવનમાં ખૂબ પ્રગતિ કરે છે અને ખૂબ આગળ જાય છે. તો જીવનમાં ઘણા એવા પ્રસંગ આવશે જેની અંદર તમને સ્ટ્રેસ જીવનમાં ખૂબ આવી શકે. એ સ્ટ્રેસની અંદર અતિશય લાગણીશીલ બન્યા વગર અને અતિશય ભાવુક બન્યા વગર તમે એ પરિસ્થિતિને મનને શાંત કરી, બુદ્ધિનો શાંત રહીને ઉપયોગ કરીને પરિસ્થિતિને સંભાળી લો છો, ત્યારે જ તમે સાચી રીતે પ્રોગ્રેસ કરી શકો છો. જનરલી શું થતું હોય છે, કોઈપણ ખરાબ પરિસ્થિતિની અંદર તમારે મન અશાંત થઈ જાય છે અને કોઈપણ અશાંત મન અને કોઈપણ અતિશય ભાવુક મન હંમેશા ખોટા નિર્ણયો લે છે, પોતાને તો નુકસાન પહોંચાડે છે, હંમેશા બીજાને પણ નુકસાન પહોંચાડે છે. તો અતિશય ભાવુકતા પણ ના હોવી જોઈએ. પોતાની ભાવનાઓને, પોતાની જે ઇમોશન્સ છે એને કંટ્રોલ કરી, એને મેનેજ કરીને જીવનમાં આગળ વધવાનું શીખવું જોઈએ. આ એક એવી વસ્તુ છે કે જે તમે કોઈ વસ્તુ આ સાંભળવાથી તમે શીખી નહીં શકો. આ એક એવી વાત છે જે સમયાંતરે જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ આવશે ત્યારે તમે પ્રેક્ટિકલી એને એપ્લાય કરવી પડશે અને એપ્લાય કર્યા પછી ધીરે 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 સમયાંતરે તમે આને શીખશો. પણ આના અંદર ખાલી એક વસ્તુ સમજવા જેવી છે કે ઇમોશનલ ઇન્ટેલિજન્સની અંદર શાંત મન, સ્થિર મગજ અને પરિસ્થિતિને બધા એંગલથી જોવાની એક આવડત અને ટીસીએમ એટલે ટોટલ કેર મેનેજમેન્ટ, પોતાની લાગણીઓને અને ભાવનાઓનું મેનેજમેન્ટ કરવું અને બીજાની લાગણીઓને પણ સમજવી. તો આ રીતે આનું મેનેજમેન્ટ થઈ શકે છે. તો મળીએ બીજા વિડીયોમાં. Thank you so much.